પૈસા કમાવાની લાલચને લઈને ગીરની અંદર ક્રાઇમને અંજામ આપવામાં આવ્યો છે. પરંતુ આ ક્રાઇમ છે તે થોડો હટકે અને અલગ પ્રકારનો છે. રાજકોટની SOG પોલીસે ગીર સોમનાથ જિલ્લાના બે શખ્સોને દબોચી લીધા છે. એક એવા પ્રાણી સાથે દબોચ્યા છે જે પ્રાણીને ક્યારેક જ કોઈકે જવલ્લે જોઈ હોય છે. આમ તો જંગલની અંદર જે ફોરેસ્ટ અધિકારીઓ હોય છે, ફોરેસ્ટ કર્મચારીઓ હોય છે, તેને આ પ્રાણી છે તે પોતાની નોકરીના સમયકાળ દરમિયાન ક્યારેક દર્શન દેતું હોય છે. મતલબ કે તે એટલું દુર્લભ છે અને શેડ્યુલ વનનું પ્રાણી છે. એવું પણ મનાય છે કે 22 કરોડ રૂપિયા તેની કિંમત છે, તેની ચર્ચા થઈ હતી. પરંતુ આ સમગ્ર મામલો છે શું? આખરે એ કયો એવું પ્રાણી છે, કયો એવો જીવ છે જે જોવા નથી મળતો અને આ લોકોના હાથમાં આવે છે? હાથમાં આવ્યા બાદ તેને ક્યાં વહેંચવાનું હતું, શું કરવાનું હતું, આખરે પોલીસ આ લોકો સુધી કઈ રીતે પહોંચી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજકોટની SOG police, મતલબ કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, આ પોલીસ છે તેણે આપણા ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાનું ગાંગેથા ગામ છે ત્યાંથી એક યુવાનને ઉઠાવ્યો છે અને તેને સાથે રાખીને કોડીનાર તાલુકાના જામવાડા ગીર છે, આ જામવાડા ગીરની નજીક આવેલું ઘાટવડ ગામ છે, ત્યાંથી એક શખ્સને દબોચ્યો છે. આ બંને વ્યક્તિને પકડ્યા છે, પરંતુ એને જ્યારે પકડ્યા છે અને જ્યારે પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલાસો કર્યો છે તો સમગ્ર ગુજરાતની અંદર આ વાતને લઈને ખળભળાટ મચ્યો છે અને તેનું રીઝન છે એક પ્રાણી, બીજું એ કે તેની કિંમત આ લોકોએ 22 કરોડ રૂપિયા આંકી હતી તેવું માનવામાં આવે છે. દોસ્તો, આપણા જંગલની અંદર, આપણા ગીરની અંદર અલગ અલગ પ્રકારના જીવો છે તે વસે છે. સામાન્ય રીતે લોકો છે સિંહ, દીપડા, હરણ અને અન્ય પ્રાણીઓ એવા છે, અન્ય જીવો એવા છે જેને જોયા હોય છે, નામ સાંભળ્યા હોય છે. પરંતુ આ જે પ્રાણી છે તેને ક્યાં તો ડિસ્કવરીની અંદર, ક્યાં તો ક્યારેક ફોટોની અંદર, યુટ્યુબની અંદર આપણે જોયું હશે, પરંતુ સામાન્ય રીતે જોવા નથી મળતું. આ પ્રાણીનું નામ છે, આ જીવનું નામ છે પેંગોલિન. જી હા દોસ્તો, આ અંગ્રેજી નામ છે પેંગોલિન, જેને આપણે ગુજરાતીમાં કીડીખાઉના નામથી ઓળખીએ છીએ અને તેને ઘણા લોકો શાળવો કહે છે, ઘણા લોકો શીલું કહે છે અને ઘણા લોકો પિંજારું કહે છે. આ દુર્લભ પ્રજાતિ માનવામાં આવે છે, લુપ્ત થતી પ્રજાતિ માનવામાં આવે છે, રેર પ્રજાતિ માનવામાં આવે છે, કારણ કે આની સંખ્યા ખૂબ ઓછી છે અને જંગલમાં પણ ખૂબ ઓછું જોવા મળે છે. એ પણ રોડ ક્રોસ કરતું ઘણી વખત જોવા મળતું હોય છે જંગલની અંદર. આ જે કીડીખાઉ પ્રાણી છે, આ કીડીખાઉ જીવ છે તે ઘાટવડ ગામનો એક શખ્સ છે જેનું નામ છે દિલીપ વિહા મકવાણા. દિલીપ વિહા મકવાણાને આ આપણા આસપાસના વિસ્તારમાંથી તે આને જોઈ જાય છે અને તે આ કીડીખાઉને, મતલબ કે પેંગોલિનને પકડી લે છે અને પોતાના વાડી વિસ્તારની અંદર, ઓરડાની અંદર તેને પૂરી દે છે. હવે પેંગોલિન છે કીડીખાઉ તે બે પ્રકારના હોય છે, એક જેની ઉપર વાળ હોય છે અને બીજું જેની ઉપર કવચ હોય છે. સિક્કા સિક્કા ટાઈપનું એ ખૂબ મજબૂત ચામડું હોય છે, જેને દીપડાઓ પણ તેની ઈજા ન પહોંચાડી શકે એટલું મજબૂત કાચબા અને મગરની જેમ આ તેની માથે એક કવચ હોય છે. અને આ એ જ પેંગોલિન છે જેની માથે કવચ હતું. આ પેંગોલિન છે તેની લંબાઈની વાત કરવામાં આવે તો 60 સેન્ટીમીટરથી 100 સેન્ટીમીટર જેટલી તેની લંબાઈ હોય છે. તેને 40 સેન્ટીમીટર જેટલી તેની પૂંછડી હોય છે, એટલી પૂંછડી તેની લાંબી હોય છે. તેનું વજન છે તે 8થી 10 કિલોગ્રામનું હોય છે અને તેનો ગર્ભકાળ છે તે 75 દિવસનો હોય છે. તે પ્રજનન છે તે શિયાળાની ઋતુમાં કરતું હોય છે અને તેને દાંત નથી હોતા, તેને જીભ હોય છે. તેનું મોઢું છે તે ખૂબ લાંબુ હોય છે અને તેની જીભ છે એ એની સાઇઝથી પણ વધારે લાંબી હોય છે, મતલબ કે તે જેટલા ફીટનું આવે છે એનાથી પણ વધારે તેની જીભ છે તે લચીલી અને ખૂબ લાંબી હોય છે. તો આ દિલીપ વિહાભાઈ મકવાણાને આ જીવ છે તે મળે છે. જંગલ આસપાસનો વિસ્તાર હોય કે અન્ય લોકેશન નથી આવ્યું, એને એ પકડીને ઓરડીની અંદર રાખે છે અને ત્યારબાદ તે એક વ્યક્તિનો કોન્ટેક્ટ કરે છે. સુત્રાપાડા તાલુકાના ગાંગેથા ગામે રહેતા બીજલભાઈ જીવાભાઈ સોલંકી, જેનો એ કોન્ટેક્ટ કરે છે. એનો કોન્ટેક્ટ એટલા માટે કરે છે, અનઓફિશિયલી રીતે એવી ચર્ચા છે કે બીજલ જીવા સોલંકી છે તે જે પૌરાણિક ચીજો આવે છે તે ચીજોને વહેંચતો હતો, કે એવી ચીજો ખરીદીને તેનો એવી ચર્ચા હતી કે તે એન્ટિક વસ્તુઓ ખરીદી કરતો અને એ વસ્તુઓને સિટીની અંદર વહેંચતો. આવી ચર્ચાઓ હતી. એન્ટિક મતલબ કે રાજા મહારાજાના વખતની 50-100 વર્ષ જૂની, કંઈ અલગ અને હટકે લાગે આવી એન્ટિક વસ્તુઓ, જૂના સિક્કા છે. તો એવી આ ભાઈને જાણકારી મળે છે કે આ ગાંગેથાનો વ્યક્તિ છે જે એન્ટિક વસ્તુઓને શોખીન છે અને વેચે છે. તે એનો કોન્ટેક્ટ કરે છે કે આ જીવ મેળો છે જે દુર્લભ છે, ક્યાંય જોવા નથી મળતો, આની કિંમત ખૂબ ઊંચી થશે. ત્યારબાદ આ ગાંગેથાનો જે શખ્સ છે એ બીજલ કોઈને રાજકોટ ફોન કરે છે. આવી ચર્ચા છે કે કોઈને રાજકોટમાં ફોન કરે છે અને આ જીવને, પેંગોલિનને, કીડીખાઉને ખરીદવા માટે તે કહે છે કે અમારી પાસે કંઈક અદ્ભુત મેળ્યું છે અને આ વસ્તુની કિંમત ખૂબ ઊંચી છે. એવી ચર્ચાઓ છે કે કરોડો રૂપિયા, તો કે કેટલી છે અમને ખ્યાલ નથી, પરંતુ આવી ચર્ચાઓ છે કે 20 કરોડ રૂપિયાનું આ જીવ છે જે અતિ દુર્લભ છે અને તેને વહેંચવો, તેને ખરીદવો એ પણ કોઈ નાના સોનાનું કામ નથી. જ્યારે આ વ્યક્તિ રાજકોટ કોન્ટેક્ટ કરે છે તો રાજકોટ પોલીસને જાણકારી મળે છે. એસઓજી પોલીસને આ વાતની જાણ થાય છે કે કંઈક ગીરની અંદર રંધાઈ રહ્યું છે. એટલું જ નહીં, કોઈ એવો જીવ છે જેની કિંમત ખૂબ ઊંચી આંકવામાં આવી રહી છે. પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરે છે. જાણવા મળે છે કે ગાંગેથા ગામનો બીજલ છે એ આ ડિલિવરી કરવાનો છે, એ કસ્ટમર શોધી રહ્યો છે. પોલીસ કસ્ટમર બનીને બીજલનો કોન્ટેક્ટ કરે છે.
SOG police કહે છે કે તેને ખરીદવું છે. SOG પોલીસને બીજલ છે તે બોલાવે છે. એને એવું લાગે કે કસ્ટમર છે, જેથી કરીને તે ફોનમાં કહે છે કે આપ આવી જાઓ. પોલીસ અહીંયા પર પહોંચે છે તેના સુધી અને તેને પહોંચ્યા બાદ તે કહે છે કે હવે અમારે એ જીવ જોવો છે. ત્યારબાદ બીજલ છે તે ઘાટવડ ફોન કરે છે અને આ જે જીવ છે પેંગોલિન તેને કોરડાની અંદર રાખ્યો હોય છે. બીજલને પોલીસ પકડી લે છે અને ત્યારબાદ ઘાટવડ જે દિલીપ જીવા છે, આ પ્રાણી હતું દિલીપ વિહા મકવાણા, એ દિલીપ વિહા મકવાણાને પણ પોલીસ છે તે દબોચી લે છે અને પોલીસે દબોચ્યા બાદ આ બંનેને પકડીને રાજકોટ લઈ જવામાં આવે છે. આ બંનેને પકડ્યા બાદ તેને જામવાડા વન વિભાગને સોંપવામાં આવ્યા છે. જામવાડા વન વિભાગ દ્વારા આ બંને શખ્સોને કોર્ટની અંદર હાજર કરવામાં આવ્યા હતા. રિમાન્ડની માંગ કરવામાં આવી હતી અને આખરે કોર્ટે 25 તારીખથી લઈને 28 તારીખ સુધી, મતલબ કે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હવે વન વિભાગ એને પૂછશે કે ક્યાંથી આ પેંગોલિન મેળવ્યું હતું, આની પહેલા તમે શું શું વેચ્યું છે, કોને કોને આપ વેચી રહ્યા છો, આ સાંકળમાં કોણ કોણ સંકળાયેલું છે, આ તમામ સવાલોના જવાબ છે તે વન વિભાગ મેળવવાનો છે. આ સિવાય એવી પણ જાણકારી છે કે આ જે જીવ છે તેને જે માથેનું કવચ છે તેનું કોઈ પાવડર બનાવે છે વિદેશોની અંદર શાયદ, અને એની ત્યાં બહુ ડિમાન્ડ છે, ખૂબ ડિમાન્ડ છે તેવી માહિતી છે, પરંતુ કેટલી સત્ય છે, શું ભાવ છે એ કોઈને જાણકારી નથી. નંબર 2 કે જે વ્યક્તિ બીજલ છે તે કરોડો રૂપિયામાં વેચવાની વાતો કરતો હતો, પરંતુ ખુદ બીજલ છે તે ગરીબ હોવાનું હાલ તો જાણવા મળી રહ્યું છે અને તે લોકોને ભ્રમિત કરતો હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે હવે શું ખુલાસા થાય છે એ જોવું રહ્યું, કારણ કે આમાં કોઈ ઓફિશિયલી વધારે ખુલાસા નથી થયા. પરંતુ આપ તમામને રિક્વેસ્ટ છે કે આ જે પેંગોલિન છે એ લુપ્ત થતી પ્રજાતિ છે, તેને બચાવવી જરૂરી છે. નંબર 2 એ કે તેની માર્કેટમાં આવી કિંમત નથી હોતી, જેથી કરીને ખોટા આવી વાતોમાં કે આવી ચર્ચાઓમાં આવવું નહીં, કારણ કે જે વસ્તુની એટલી કિંમત નથી જેટલી કિંમત આ લોકોએ આંકી છે. કોઈ જીવની, કોઈ પ્રાણીની કિંમત ના આંકી શકાય અને તેમાં પણ કરોડો રૂપિયાનું આ લોકોએ જે કિંમત હાંકી છે તે ખોટી હોવાનું સામે આવ્યું છે. એ કોઈ પણ રીતે સામેવાળા વ્યક્તિને ભ્રમિત કરીને આ પૈસા લઈ લેવાની લાલચ તેને હતી અને આ સમગ્ર મામલે ખુલાસો હાલ તો થયો છે. જોકે સત્ય શું છે એ હવે વન વિભાગની તપાસ બાદ બહાર આવશે, પરંતુ આપને રિક્વેસ્ટ કરીએ છીએ કે આવા લોકો સાથે સંપર્ક, આવા લોકો જ્યારે આપની સાથે સંપર્ક કરે તો સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે આ પણ એક પ્રકારનું ક્રાઇમ છે અને દરેક પ્રાણીને જીવવાનો અધિકાર છે અને આ ખોટા પ્રાણીઓ ઉપર પ્રાણીઓને પકડવામાં આવે છે અને તેને આપવામાં આવે છે. તો દોસ્તો, આવા લોકોની જાળમાં ન ફસાવવું જોઈએ, સાવધાન અને સચેત રહેવું જોઈએ. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, માત્ર ને માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સુરક્ષિત રહો, સલામત રહો. ધન્યવાદ.